અમે એના માટે ન્યાયની માગણી કરી રહ્યા છીએ દેશના વડાપ્રધાન અને દેશના ગૃહમંત્રી પાસે પણ કે અમને ઝડપ ઝડપથી ઝડપથી ન્યાય મળે અને આવા લોકોને ફાંસી ચડાવે અને અમારા ભાઈને ન્યાય અપાવે. અને દેશ, હું મારા રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પણ એક વિનંતી કરું છું કે અમને ન્યાય અપાવે અને ગમે તે કરી રાજસ્થાનમાંથી એમને પકડીને અહીંયા ગુજરાતમાં જ સજા કરાવે.
વડગામ તાલુકાના મોટી ગીડાસણ ગામના જિગ્નેશ ચૌધરી નામના આર્મી જવાનની બિકાનેર નજીક ચાલુ ટ્રેનમાં હત્યા થઈ હતી અને આ જવાન શહીદ થયો હતો. જોકે મૃતકના પાર્થિવ દેહને વતન ગીડાસણમાં લાવાયો લવાયો હતો અને ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ વિદાય આપી હતી. આ જવાની અંતિમ યાત્રામાં વડગામ તાલુકાના હજારો લોકો જોડાયા હતા, ત્યારે પરિવારે આંસુભરી આંખો સાથે ન્યાયની માંગણી કરી હતી. બનાસકાંઠાના વડગામ તાલુકાના મોટી ગીડાસણ ગામના આર્મી જવાન જિગ્નેશ ચૌધરીની જમ્મુ તાવી સાબરમતી એક્સપ્રેસ એક્સપ્રેસના સ્લીપર કોચમાં હત્યા થઈ હતી, જે બાદ તેના પાર્થિવ દેહને આજે વતન મોટી ગીડાસણ ખાતે લવાયો હતો અને ગાર્ડ ઓફ ઓનર સાથે આ જવાનને અંતિમ વિદાય આપી હતી. આ જવાનની અંતિમ યાત્રામાં વડગામ તાલુકાના હજારો લોકો જોડાયા હતા. સમગ્ર મામલો જોઈએ તો મૃતક આર્મી જવાન જિગ્નેશ ચૌધરી જે જમ્મુ કાશ્મીરમાં ઉધમપુરમાં ફરજ બજાવતો હતો અને શનિવારે જમ્મુ તાવી સાબરમતી એક્સપ્રેસ દ્વારા તે પોતાના વતન તરફ આવી રહ્યો હતો, ત્યારે રવિવારે રાત્રે ટ્રેનમાં બિકાનેરના રહેવાસી એસી કોચ એટેન્ડન્ટ જુબેર મેમણ સાથે ઝઘડો થયો હતો અને ત્યારબાદ સામાન્ય બાબતમાં જુબેર મેમણે છરી કાઢી અને આ આર્મી જવાન પર પીઠના ભાગે હુમલો કર્યો હતો અને છરીના ઘા માર્યા હતા, જે બાદ હુમલાખોર જુબેર મેમણ ભાગી ગયો હતો, જ્યારે મૃતક ત્યાં ઢળી પડ્યો હતો. જો કે ઘટનાની જાણ થતાં બિકાનેર જીઆરપી અને આ આરપીએફે એટેન્ડન્ટ જુબેર મેમણની અટકાયત કરી હતી અને મૃતકના મૃતદેહને પીએમ અર્થે ખસેડાયો હતો. જો કે આર્મી જવાન જિગ્નેશ ચૌધરીના મોતથી વડગામ તાલુકામાં ગમગીન માહોલ છવાયો છે, જ્યારે પરિવાર માથે પણ મોટી આફત આવી પડી હોય તેવા દ્રશ્યો આજે જોવા મળ્યા હતા. આજે અંતિમ વિદાયમાં અશ્રુભીની આંખે પરિવાર અને સમગ્ર વડગામ તાલુકાએ માંગ કરી છે કે આરોપીને કડકમાં કડક સજા થવી જોઈએ અને અમને ન્યાય મળવો જોઈએ. જો દેશનો જવાન પણ આવી રીતે સુરક્ષિત ના હોય તો પછી આમ પ્રજાનું શું? આવી રીતે દેશ માટે ફરજ બજાવતો, સરહદ ઉપર ફરજ બજાવતો, પોતાના વતનને ભૂલીને, પોતાના પરિવારને ભૂલીને જ્યારે આવા જવાનો દેશ માટે સહ દેશ માટે શહીદ થવા માટે જ્યારે તૈયાર થતા હોય છે, દેશ ઉપર જ્યારે કોઈ આંગળી ઊંચી કરે ત્યારે પણ આ જવાનો દેશ માટે ખપી જવા તૈયાર હોય છે. એવા જવાનો જ્યારે પોતાના વતન તરફ આવતા હોય ત્યારે જો ટ્રેનમાં પણ આ લોકો સુરક્ષિત ના હોય તો ખરેખર એક આ અકલ્પનીય ઘટના છે. આવી ઘટના ભવિષ્યમાં ક્યારેય ના બને એવા પગલાંની માંગણી કરી છે. એવા પગલાંની એવી એવી સજા પણ થવી જોઈએ અને ખાસ કરીને ફાંસીની સજાની જોગવાઈ આ ચોક્કસથી ફાસ્ટેગ કોર્ટમાં ચલાવીને પણ આ આરોપીને સખ્તમાં સખ્ત સજા કરવામાં આવે, કારણ કે આવી ઘટનાઓ હવે ભવિષ્યમાં ના બને તેની તકેદારીના ભાગરૂપે સરકાર પાસે, ગૃહ મંત્રાલય પાસે, અપેક્ષા કરી છે પરિવારે. આપ જોઈ રહ્યા છો આ કલ્પાત છે એ પરિવારનો, જે પરિવારનો વહાલ સોયો દેશ માટે સરહદ ઉપર ગયો હતો અને હવે એને જ્યારે આવી રીતે જો ટ્રેનમાં આ રીતના મારી નાખે તો આ કેટલી હદે કહેવાય. એટલે કહી શકાય કે હાલમાં જે આ ઘટના બની છે, આખી ઘટના માત્ર બનાસકાંઠામાં કે વડગામ તાલુકામાં નહીં, આખા ગુજરાતમાં આ ઘટનાને લઈને ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ખૂબ જ કહી શકાય કે કાળજું કંપાવી ઉઠે એવી આ ઘટના હતી. આખો પરિવાર કહી શકાય કે ચોધાર આંસુઓ રડી રહ્યો છે. આખો બનાસકાંઠા જિલ્લો આ ઘટનાને લઈને ગમગીન જોવા મળી રહ્યો છે. ચોધાર આંસુએ પરિવાર રડી રહ્યો છે અને માત્ર ને માત્ર એક જ આંસ સાથે એવી માંગ કરી રહ્યા છે કે આ આરોપીને ઝડપીમાં ઝડપી ઝડપી સજા મળે અને ફાંસીની સજા મળે તેવી માંગ કરી રહ્યા છે.
મારું નામ ચૌધરી જયેશકુમાર જેઠાભાઈ છે અને જે આ વીર શહીદ જવાન થયા એમના ભાઈ છું. અમારો ભાઈ જીગરભાઈ ચૌધરી દસ વર્ષથી સેનામાં ફરજ બજાવતો હતો અને આ છૂટ રજાઓમાં ઘરે આવતો હતો અને આવા માનસિક વિકૃત માણસોએ એની રેલવેમાં હત્યા કરી નાખી અને અમે એના માટે ન્યાયની માગણી કરી રહ્યા છીએ દેશના વડાપ્રધાન અને દેશના ગૃહમંત્રી પાસે પણ કે અમને ઝડપ ઝડપથી ઝડપથી ન્યાય મળે અને આવા લોકોને ફાંસી ચડાવે અને અમારા ભાઈને ન્યાય અપાવે. અને દેશ, હું મારા રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પણ એક વિનંતી કરું છું કે અમને ન્યાય અપાવે અને ગમે તે કરી રાજસ્થાનમાંથી એમને પકડીને અહીંયા ગુજરાતમાં જ સજા કરાવે એવો હું ન્યાયની માગણી સાથે આપ સૌને વિનંતી કરું છું.
Okay okay.
હું વાઘજીભાઈ ચૌધરી, સરપંચ ગીડાસણના, અમારા કુટુંબી જ છે જીગરભાઈ. જે કહેવું છે તો અમારા જયેશભાઈએ કહી જ દીધું છે, પણ મારે ખાલી એટલું કહેવું છે કે જો રેલવેમાં ફર્સ્ટ ક્લાસ કે લોકલ ડબ્બામાં કોઈ વસ્તુ બને છે તો એ આપણા માન્યામાં આવે છે, પણ સુપર ક્લાસ એસી કોચમાં જો એક આર્મી જવાનની હત્યા થઈ જતી હોય તો આમ જનતાના સુરક્ષાની શું ગેરંટી? એટલે મારે તો મોદી સાહેબને એ જ ગેરંટી માગવી છે કે આપ આપણી ગેરંટી પૂરી કરો અને એક પકડ્યો છે, એકથી આ હત્યા થઈ ના શકે. એટલે તમે જે એના હાથે સંડોવાયેલા છે એ તમામે તમામ ગુનેગારોને ગ્રેફતાર કરવામાં આવે, એમને કડકમાં કડક સજા કરવામાં આવે. અને એ જે કોચ છે એસી, એની અંદર જે કર્મચારીઓ નોકરી કરતા હતા એમને બચાવવાની કેમ ના કોશિશ કરી? એટલે એટલા જ ગુનેગાર એ પણ લોકો છે, એટલે એ લોકોને પણ એટલી જ સજા કરવામાં આવે, યા તો એમને સસ્પેન્ડ કરવામાં આવે, યા એમના જવાબો લેવામાં આવે અને એના પર કાર્યવાહી કરે, એવી મારી ભારત સરકારને નમ્ર વિનંતી છે. અને જે આવા અસામાજિક તત્વો જે એમ વિચારતા કે અમે જ છીએ, તો એમને પણ ટ્રેન એટેન્ડન્ટમાં જે કોચ હોય એમને અમે અમારા ગામ વતી અને સમાજ વતી કહેવા માગીએ છીએ કે ટ્રેન એ ખાલી બિકાનેર જ નથી ઊભી રહેતી, એનું સ્ટેન્ડ પાલનપુર છે, એટલું યાદ રાખે. જય.
Okay roll.
આજે વીર જવાન જિજ્ઞેશભાઈની અંતિમ યાત્રામાં હજારો લોકો જોડાયા અને એમના મૂળ વતન ગીડાસણ ખાતે એમના અગ્નિ સંસ્કારનું જે કાર્ય પૂરું કર્યું છે અને સાથે સાથે જવાનની જે ક્રૂર હત્યા કરવામાં આવી છે, તો દેશના વડાપ્રધાનને અમે માગણી કરીએ છીએ કે સમાજની અંદર જેટલું દુઃખ છે એટલો ને એટલો આક્રોશ છે, તો અમને ઝડપથી ઝડપથી અમારા દીકરા વતી અને પરિવાર વતી અમે માંગ કરીએ છીએ સમાજ કે દીકરાને ન્યાય મળે, પરિવારને ન્યાય મળે એવી આશા વ્યક્ત કરીએ છીએ અને અમને સરકાર ઉપર ભરોસો છે. આભાર.